નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધારી તાલુકાના કોળી સમાજ દ્વારા બગદાણા કોળી સમાજના યુવાન ઉપર થયેલ હુમલાના આરોપીઓની સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટે ધારી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. થોડા દિવસ પહેલા બગદાણા પાસે કોળી સમાજના નવનીતભાઈ ઉપર કેટલાક ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેના ઘેરા પ્રત્યાઘાત પૂરા ગુજરાતમાં પડ્યા છે. ત્યારે આજે ધારી તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે બગદાણા ગામે થયેલા હુમલાના આરોપી સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં ખૂબ જ મોટી સંખ્યામાં ધારી તાલુકાની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો ઉમટી પડ્યા હતા. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉન્નડકટ, Gujrat Secure News, ધારી.
જી, આજરોજ મહુવાના બગદાણા મુકામે તાજેતરમાં 29 ડિસેમ્બરના રોજ એક કોળી યુવાન નિર્દોષ હોવા છતાં એમને એક સાથે ષડયંત્ર કરી અને 8થી 10થી યુવાનો દ્વારા એને ધોકા લાકડીથી મૂંઢમાર મારવામાં આવ્યો અને ખૂબ જ રીતે એના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા, જેને કારણે સમગ્ર ગુજરાત રાજ્યનો કોળી સમાજ આ ઘટનાથી ખૂબ જ દુઃખ અનુભવે છે. અને અમે નવનીતભાઈ બાલધિયાના સમર્થનમાં આજે મહેરબાનશ્રી મામલતદાર સાહેબ ધારીને અમે ધારી તાલુકાના જુદા જુદા ગામડાથી સૌ પધારેલા સૌ કોળી સમાજના આગેવાનો, સરપંચો, યુવાનો, મિત્રો સૌ અમને સમર્થન માટે આવ્યા છે કે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અને કાયદા મુજબનો ન્યાય મળે એવી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારશ્રીના માનનીય મુખ્યમંત્રી સુધી આ અવાજ પહોંચાડે એવી વિનંતી કરવા માટે અમે આજે આવેદનપત્ર માટે અમે સૌ એકઠા થયા છે. માનનીય મહેરબાન શ્રી મામલતદાર સાહેબે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને અમારી કોળી સમાજની સૌની વાત સાંભળી અને યોગ્ય ન્યાય અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે એવી અમને હૈયાધારણા અને ખાતરી આપવામાં આવે છે.
આવેદનપત્રમાં માગણી શું છે આપની?
આવેદનપત્રમાં અમારી માંગણી એવી છે કે નવનીતભાઈ બાલધિયાને જે રીતે માર મારવામાં આવ્યો છે એ નિર્દોષ હોવા છતાં એમને કાયદાકીય રીતે એમને જે એમણે એફઆઈઆર નોંધાવેલી છે એમાં જે કોઈ ષડયંત્ર કરનાર હોય, જે કોઈ અન્ય કોઈ એની સાથે જોડાયેલા હોય એમને ધરપકડ કરવામાં આવે અને એમને કાયદાકીય રીતે ન્યાય અને કાયદા મુજબ એની ઉપર એની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સૌની આખા કોળી સમાજની માંગણી છે.
આપનું નામ?
મારું નામ હરેશભાઈ મકવાણા, ગુજરાત રાજ્ય કોળી સમાજ, ધારી તાલુકા. અહીંયા અમે સરપંચો, આગેવાનો અમે સૌ સાથે અહીંયા ઊભે છે. અમારી સાથે રાજુભાઈ સાવડિયા છે, ભરતભાઈ ડાભી છે, અમારી સાથે રમેશભાઈ ભારોલા છે, જયસુખભાઈ ખીસરીથી સરપંચ છે, અન્ય સરપંચો જે અમારી સાથે અહીંયા સૌ અહીં ઊભા છે. અમે
તાલુકાના સમસ્ત કોળી સમાજના દરેક ગામડાઓના સરપંચો સહિત લોકો અહીંયા આગેવાન હાજર છે.
હાજી.
મહુવા તાલુકાના બગદાણા ગામે જે હુમલો થયેલ છે એમાં રિયાલિટી વસ્તુ એવી છે કે ખરેખર સત્ય વસ્તુ લખાવવાના હેતુલક્ષી જે કંઈ બાબતો હતી એ વસ્તુમાં કોઈ પણ પ્રકારના ષડયંત્રથી જે મુખ્ય વ્યક્તિનું નામ ન હોવાથી આજે અમે સરકારને એવી વિનંતી કરવા આવ્યા છીએ કે આજે આખો એક સાચી ફરિયાદ લખાવવા માટે આવડો મોટો ગુજરાતનો કોળી સમાજ હોય, જો સાચી બાબત લખાવવા માટે જો એટલી બધી મુસીબતો વેઠવી પડતી હોય તો સરકારશ્રીને મારે એવું કહેવા માગું છું કે ભાઈ, આ વસ્તુ જે છે આવા ખોટા કોઈ લુખેશ સંભાળે એ વસ્તુ વ્યાજબી નથી, એવું અમારા કોળી સમાજ વતી અમે.